ડિજિટલ ઇન્ડિયા તેમજ આત્મનિર્ભર ભારતની દિશામાં દેશની હરણફાળ. સ્માર્ટફોન, કોમ્પ્યુટર, એટીએમ તેમજ વાહનોમાં ઉપયોગમાં લેવાતી ચીપનું હવે રાજ્યના ધોલેરા અને સાણંદમાં થશે ઉત્પાદન. પ્રધાનમંત્રી દ્વારા 3 સેમિકન્ડક્ટર પ્લાન્ટનું ભૂમિપૂજન કરાતા હવે દુનિયાભરમાં વાગશે ભારતનો ડંકો. ઇલેક્ટ્રોનિક્સ અને ટેલિકમ્યુનિકેશન જેવા ક્ષેત્રોમાં સર્જાશે અનેક રોજગારીની તકો. સંરક્ષણ ક્ષેત્રમાં પણ આત્મનિર્ભર ચીપનો ઉપયોગ થતાં ભારતની શક્તિમાં થશે વધારો. Amul અને Sabar બ્રાન્ડના ઘીના ભાવમાં કરાયો ઘટાડો. પ્રતિ કિલોએ 25 રૂપિયાનો ઘટાડો. 15 કિલોના ડબ્બો 375 રૂપિયા થશે સસ્તો. આવતીકાલથી 14 માર્ચથી લાગુ થશે નવો ભાવ. નગરોના સુઆયોજિત વિકાસને મળશે નવી દિશા. મોરબી અને સાબરકાંઠા જિલ્લા માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ટંકારા ગ્રામ પંચાયતને બનાવાશે નગરપાલિકા, તો હિંમતનગર નગરપાલિકાની હદમાં કરાયો વધારો. વધુ 8 ગામોનો હિંમતનગર નગરપાલિકામાં સમાવેશ. પરીક્ષામાં થતી ગેરરીતિને રોકવા સુરતની વીર નર્મદ યુનિવર્સિટી કરશે દંડાત્મક કાર્યવાહી. ઉત્તરવહીમાં ચલણી નોટો મૂકનારને રૂપિયા 2500નો થશે દંડ, તો સાથે 6 મહિના સુધી નહીં મળી શકે કોઈપણ પરીક્ષાનો લાભ. પરીક્ષામાં અભદ્ર ભાષાના ઉપયોગ પર પણ થશે રૂપિયા 1000ની પેનલ્ટી. વંચિત વર્ગોનો વિકાસ થતાં પ્રધાનમંત્રીએ વ્યક્ત કરી ખુશી. કહ્યું, હવે વચેટિયાઓ દૂર થતાં સીધી ખાતામાં જ મળી રહી છે સહાય. સાથે જ કહ્યું, વંચિતોના વિકાસથી જ પૂર્ણ થશે વિકસિત ભારતનું સ્વપ્ન. લોન્ચિંગ કાર્યક્રમમાં ગુજરાતમાંથી કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શના જરદોશ તેમજ મંત્રી ઋષિકેશ પટેલે લીધો ભાગ. દિલ્હી પરિવહન સુધારાની દિશામાં સરકારનું વધુ એક પગલું. મેટ્રો રેલના 2 કોરિડોરને આપી મંજૂરી. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મહત્વનો નિર્ણય. અમેરિકામાં મોંઘવારી દર વધતા ભારતીય શેરબજારમાં કડાકો. સેન્સેક્સમાં 900 પોઈન્ટનું ગાબડું. Power grid, NTPC, Coal India સહિતના શેર લાલ નિશાનમાં. છેલ્લા એક સપ્તાહમાં રોકાણકારોને 21 લાખ કરોડ રૂપિયાનું નુકસાન.